નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય હિન્દી, દ્વિતીય ભાષા, કૃતિ સત્તર, જેનું શીર્ષક છે તુલસી કે પદ, એટલે કે તુલસીદાસજીના પદો. મિત્રો, જેમ ગુજરાતી સાહિત્યની અંદર ભક્ત કવિ અને ભક્ત કવયિત્રી નરસિંહ મહેતા અને મીરાબાઈ થઈ ગયા, એવી જ રીતે મહારાષ્ટ્રની અંદર સંત તુકારામ થઈ ગયા, એવી જ રીતે પશ્ચિમ બંગાળની અંદર ગૌડ થઈ ગયા, એમ તુલસીદાસજી છે એ ઉત્તર ભારત ઉત્તર પ્રદેશની અંદરના એક મુખ્ય સંત થઈ ગયા. ભારત ભૂમિ એટલે ભક્તો અને સંતોની ભૂમિ, જેમાં ગુજરાતથી શરૂ કરી અને મહારાષ્ટ્ર, કર્ણાટક થઈ દક્ષિણ ભારતથી ઓરિસ્સા અને ત્યાંથી પશ્ચિમ બંગાળ અને એ જ રીતે સમગ્ર ભારતમાં ઠેક ઠેકાણે આવા ભક્ત કવિઓ અને ભક્ત કવયિત્રીઓ આપણને મળ્યા છે. અને એમાંય ઉભરી આવેલા કવિઓમાં આપણા જીભે જે નામ ચડે છે એમાં ગુજરાતની વાત કરીએ તો નરસિંહ મહેતા આવે, મહારાષ્ટ્રની વાત કરીએ તો સંત તુકારામ આવે. એવી જ રીતે પંજાબ હોય તો પંજાબની અંદરના ઘણા બધા ઉત્તમ કક્ષાના સંતો અને કબીરજીની પણ વાત આવે, ગુરુ નાનક સાહેબની વાત આવે. એવી જ રીતે તુલસીદાસજી, આપણે તો તુલસીદાસ એટલે જાણે કે રામાયણના રચયિતા, અને રામાયણ તમે જોયું હશે લોકડાઉનમાં, તો તુલસીકૃત રામાયણનો આધાર રામાનંદ સાગરે પણ લીધો હતો. તો એવા તુલસીદાસ જેના બે પદો, એના વિશે આપણે આજે વાતચીત કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે તુલસીદાસના જીવનનો પરિચય મેળવીએ. જેમ નરસિંહ મહેતાના જીવનમાં આશરે શબ્દ લખાય છે, કારણ કે એમના જન્મ સમયની માહિતી ચોક્કસ નથી, પણ તુલસીદાસજીના સમયની માહિતી આપણને ચોક્કસ મળે છે. એટલે એમનો જન્મ પંદરસો ને બત્રીસ ઈસવીસન અને અવસાન સોળસો ને ત્રેવીસ ઈસવીસન, એટલે લગભગ એમ કહી શકાય કે સો વર્ષમાં નવ વર્ષ ઓછા એકાણું વર્ષ જેટલું આયુષ્ય એ ભોગવનાર, એટલે કે પંદરસો ને બત્રીસ ને સોળસો ને બત્રીસ હોત તો એ સો વર્ષ પૂરા જીવ્યા હોત, એવા શતાયુ હોત કે કા શાસ્ત્રી અને આપણા જે મૂક સેવક રવિશંકર મહારાજની જેમ. પણ જેટલું જીવ્યા એમાં એ પોતાના સમયમાં અમર થઈ ગયા. એવા તુલસીદાસ જેને ઉપમા મળી છે ભક્ત ચૂડામણી, લોકનાયક ગોસ્વામી તુલસીદાસ હિન્દીના મુખ્ય કવિઓના રૂપમાં પ્રખ્યાત છે. એમનું જન્મસ્થળ રાજપુર, જિલ્લો બાંદા, ઉત્તર પ્રદેશ માનવામાં આવ્યું છે. એમના પિતાજીનું નામ આત્મારામ દુબે તથા માતાનું નામ હુલસી હતું. બાળપણથી જ એમને માતા પિતાનું સુખ પ્રાપ્ત થયું નહીં. બાબા નરહરિદાસને તેમને પોતાની પાસે રાખ્યા. એના કારણે ગોસ્વામીજી તુલસીદાસને વર્ષો સુધી કાશી, અયોધ્યા અને ચિત્રકૂટમાં રહીને વેદ, વેદાંગ, ઇતિહાસ, પુરાણ, દર્શનનું ગહન અધ્યયન કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, કારણ કે એના ઘડતર પરિબળોમાં બાબા નરહરિદાસનો અમૂલ્ય ફાળો છે. એટલે બાબા નરહરિદાસે જ રામ નામની દીક્ષા આપી હતી. અને એવું કહેવાય છે કે એમની પત્ની રત્નાવલીની ભર્ત્સના, હવે ભર્ત્સના એટલે તિરસ્કાર, જેને આપણે કહીએ કટાક્ષ, એટલે કે મહેણું, એ ભર્ત્સના પછી તેમને રામ ભક્તિ તરફ સૌથી વધારે ઝુકાવ રહ્યો. પછીથી તો તેઓ જાણે કે રામના પરમ ભક્ત બની ગયા. તેમની રચનાઓનો સંબંધ મુખ્ય રૂપથી રામ, પ્રભુ રામ સાથે જોડાયેલો છે. અને એમણે જે ભાષામાં સર્જન કર્યું છે એમાં વ્રજ અને અવધી એટલે કે અયોધ્યાની આ બંને ભાષાઓમાં તેમણે કાવ્યો રચ્યા છે. તેઓ પોતાના સમયના પ્રખ્યાત અને મુખ્ય કવિઓ અને એની કાવ્ય શૈલીમાં તેમનું રામ સાહિત્ય શ્રેષ્ઠ પુરવાર થયું છે અને એનું ઉત્તમ સર્જન તેમના દ્વારા કરવામાં આવ્યું છે.
આ સંબંધે તુલસીદાસજી પોતે પોતાના સમયના પ્રતિનિધિરૂપ કવિ પણ કહેવામાં આવ્યા છે. અને રામચરિત માનસ, વિચાર કરો કે આ જ્યારે રામાયણના શ્રી રામાયણ સિરિયલના ડાયરેક્ટર રામાનંદ સાગરે પણ રામચરિત માનસ એનો જ સંદર્ભ લીધો છે. એ રામચરિત માનસ કવિ શ્રી તુલસીદાસનો શ્રેષ્ઠ ગ્રંથ માનવામાં આવ્યો છે. ભારતની જનતામાં રામને ઈશ્વરના રૂપમાં જે માન્યતા પ્રાપ્ત થઈ છે એનું સૌથી મોટું શ્રેય તો તુલસીદાસને જ આપવામાં આવી શકે, કારણ કે રામચરિત માનસને ધર્મગ્રંથ પણ માનવામાં આવ્યો છે. એટલે કે જેમ રામાયણ અને મહાભારત ધર્મગ્રંથ છે, એમ રામચરિત માનસ પોતે પણ જાણે કે ધર્મગ્રંથ છે. એટલે તુલસીદાસની કૃતિઓમાં રામચરિત માનસ, વિનય પત્રિકા, કવિતાવલી, ગીતાવલી, દોહાવલી, શ્રી કૃષ્ણ ગીતાવલી, વરવઈ રામાયણ, જાનકી મંગલ, પાર્વતી મંગલ, રામાજ્ઞા પ્રશ્નાવલી, રામલલા નહછું તથા વૈરાગ્ય સંદીપની એમની ઉલ્લેખનીય કૃતિઓ છે. એટલે કે મોટે ભાગે બધું રામ ઉપર જ આધારિત છે. અને તમને કહું કે અલગ અલગ એવી ઘણી બધી રામાયણો જુદી જુદી ભાષામાં કરવામાં આવી છે. એમાં ભીલી બોલીની રામાયણ પણ હોય, દક્ષિણ ભારતીય તમિળ રામાયણ પણ હોય, એમ અનેકો અનેક રામાયણો જુદા જુદા પ્રદેશોમાં વસતા લોકોએ પોતાની રીતે રચી પણ છે. તો જુઓ, હવે આ કૃતિ શું કહેવા માગે છે કે અહમ અથવા ઘમંડ જીવનમાં ઉત્પન્ન થવાવાળી અનેકો અનેક સમસ્યાઓનું કારણ માનવામાં આવ્યું છે. જો કોઈ વ્યક્તિ પોતે પોતાના અહમનો નાશ કરીને વિનયને ધારણ કરે તો તે જીવનમાં અનેક સંકટોથી બચી શકે છે. આ પદોની અંદર પણ તુલસીદાસજીએ પોતાના આરાધ્ય દેવ રામ પ્રત્યે પોતાની વિનય ભાવનાનું પ્રદર્શન કરતાં કહ્યું છે કે હું મારા આરાધ્ય રામને છોડીને બીજે ક્યાંય જવા માગતો નથી. એટલે વિચારો કે એક ભક્ત જેનામાં આટલી વિનય ભાવના છે, એ વિનય ભાવના એમણે સાંગોપાંગ પોતાના જીવનમાં ઉતારી છે અને ઘણા બધા સંઘર્ષો વેઠ્યા પછી પણ તેમણે રામનો સહારો છોડ્યો નથી. એટલે એમને જાણે કે રામ નામમાંથી એક પ્રકારની વિશિષ્ટ ચેતના પ્રાપ્ત થતી રહી છે. તો મારે તમને એ કહેવું છે કે આ તુલસીદાસજી એ સાદા સરળ ઉદાહરણો આપીને આપણને નમ્રતાનો, ભક્તિનો મહિમા કરાવે છે. એટલે કહેવાનો મતલબ એમ કે જ્યારે કોઈ વ્યક્તિ અભિમાનને છોડી દે ત્યારે તે ઈશ્વરને પ્રાપ્ત કરે. એટલે આ તુલસીદાસજીના જે બે ખંડમાં વહેંચાયેલા બે પદો છે અને તે વિનય પત્રિકા નામમાં નામના પુસ્તકમાંથી લેવામાં આવે છે. પહેલામાં શું કહે છે જુઓ. જાઉં કહાં તજી ચરણ તુમ્હારે, જાઉં કહાં, કે હે પ્રભુ, હું તારા ચરણને છોડીને હું ક્યાં જાઉં એમ. કાકો નામ પતિત પાવન જગ, કાકો નામ પતિત પાવન જગ, કેહી અતિ દીન પિયારે, જાઉં કહાં. એટલે કહે છે કે હે પતિત પાવન રામ, આ જગતની અંદર તારા સિવાય બીજા એવા કોણ છે કે જેનું હું નામ દઉં કે જેથી કરીને મારા બધા જ દુઃખ દર્દ દૂર થાય અને મારી અતિદીન પિયારે, કે જે ખરેખર અત્યંત ગરીબોના બેલી છે, એવા હે રામ, તારા સિવાય આ જગતમાં કોણ સૌથી વધારે પતિત પાવન છે કે હું આ નામ છોડી અને બીજે ક્યાંય જઉં? પછી શું કહે છે કે કોને દેવ બરાઈ બીરદહિત, હઠી હઠી અધમ ઉધારે. કે મને એવા બીજા દેવ બતાવો કે જેમણે ખરેખર અધર્મીઓનો ઉદ્ધાર કર્યો. જુઓ, એ રાવણ હોય, એ કુંભકર્ણ હોય, એ વાલીવ હોય, એ ખરદૂષણ હોય, તાડકા હોય, કે કેટલાય એવા દુષ્ટ રાક્ષસો હોય કે જેમનો એમણે ઉદ્ધાર કર્યો છે. બીજા એવા બતાવો તમે એમ કે કોણ દેવ બરાઈ બીર દહિત હટી હટી અધમ ઉધારે. કે બીજા એવા કયા દેવ છે કે ખરેખર જેમણે પોતે આ દુષ્ટોને સંહારીને એમનો ઉદ્ધાર કર્યો છે. અને એટલે તો કહે છે કે ખગ, અહીં ખગ એટલે પક્ષી, જટાયુની વાત છે. મૃગ એટલે મારીચની વાત છે. વ્યાધ એટલે વાઘની વાત છે. પશાન એટલે અહલ્યા પથ્થરની વાત છે. વિટપ જડ એટલે કે પેલો વનની અંદરનો એક એવો રાક્ષસ કે જેના હાથ લાંબા હતા, એ અડધો જમીનમાં હતો, એટલે કે એની વાત હોય. જવન કવન સુર તારે, એટલે કે આટલા બધા જ લોકોને એવા મારા પ્રભુએ ઓધાર્યા છે અથવા તો ઉદ્ધાર કર્યો છે. એની સાથે સાથે દેવ દનુજ મુનિ નાગ મનુજ સબ માયા બીબસ બિચારે. દેવો, દાનવો, મુનિ, નાગ, મનુષ્ય, આ દરેક પ્રકારની કોટીમાં જે લોકો માયામાં ફસાયેલા છે એમનો પણ મારા આ પ્રભુએ ઉદ્ધાર કર્યો છે. એટલે કહે છે કે તિન કે હાથ દાસ તુલસી પ્રભુ કહા અપન પૌહારે. કે હે તુલસીદાસ, જો તમે મારો હાથ પકડ્યો છે તો પછી હું પોતે પણ હવે મારો પણ ઉદ્ધાર તમારા હાથે જ કે, એટલે કે હું મારું પોતા પણ હારી ગયો છું. તીન કે હાથ દાસ તુલસી પ્રભુ, હે પ્રભુ, હું તુલસી તમારો દાસ છું અને તમે મારો હાથ પકડ્યો છે એટલે મેં મારું પોતાનું સર્વસ્વ તમારામાં ઓગાળી દીધું છે. એટલે આમ કહી અને વિનમ્રતાની વાત કરે છે. વિનયી છે, કારણ કે વિનય વિવેક એ ભક્તિનું પ્રથમ લક્ષણ છે. અને અહીં એ વિનય વિવેક દ્વારા તુલસીદાસ રામના ઉત્તમ ભક્ત છે એવું અહીં સાબિત થાય છે. બીજા ખંડમાં જુઓ, વિનય પત્રિકા બીજો ખંડ, એમાં શું કહે છે? તું દયાળુ, દીન હું, તું દાની હું ભિખારી. હવે જુઓ, તું દયાળુ દીન હું, એટલે હું એટલે હું પોતે. તું દાની, હે પ્રભુ તું દાની છે ને હું ભિખારી છું. અહીંયા એક પ્રકારની સરખામણી કરી છે. કોની વચ્ચે? તો ભક્ત અને ભગવાનની વચ્ચે. કહે છે કે હે પ્રભુ તું દયાળુ છે અને હું અકિંચન, એકદમ ગરીબ છું, દીન છું. તું દાની છે અને હું ભિખારી છું. હું પ્રસિદ્ધ પાતકી તું પાપ પુંજહારી, કે હું મોટો પાપી છું. આ લોભ, મોહ, કામ, ક્રોધ, ઈર્ષા, રાગ, દ્વેષ, મદ, મત્સર, આ જગતના બધા જ કુટિલ દ્વંદ્વો છે, એની અંદર હું ફસાયેલો છું. જ્યારે તું આ પાપના ઢગલાને હરનારો છે. નાથ તું, હે પ્રભુ તું અનાથ કો નાથ તું, એટલે અનાથનો તું નાથ એટલે કે સ્વામી છે. અનાથ કોણ મોસો, અને મારા જેવો અનાથ વળી બીજો કોણ છે? મો સમાન આરત નહીં આરતી હર તોસો, કે જો હે પ્રભુ મને તારી ચાહના છે, આરત છે, અને હું તને સતત પળે પળે ઝંખી રહ્યો છું. અને આરતી હરતોસો, મારા જેવો કોઈ આરત કરનારો, પૂજા કરનારો નથી, અને તારા જેવો કોઈ આ મારી પૂજાનો સ્વીકારનારો નથી. બ્રહ્મ તું હું જીવ, હે પ્રભુ તું બ્રહ્મ છે અને હું જીવ છું. તું ઠાકુર હું ચેરો, એટલે કે તું જાગીરદાર છે, જમીનદાર છે, અને હું નાનકડો દાસ છું. અને હે પ્રભુ તાત માત ગુરુ સખા તું સબ વિધિ હિતુ મેરો. અને કહે છે કે હે પ્રભુ તું મારો પિતા પણ છે. તુમ્હી હો માતા તુમ્હી પિતા હો તુમ્હી હો બંધુ સખા તુમ્હી હો. એ જે વાત છે ને એ જ વાત અહીં છે કે તું મારો પિતા છે, માતા છે, ગુરુ છે, મારો મિત્ર છે, અને તું જે કહી શકાય જેટલા પણ સંબંધો છે એ બધામાં તું જ છે. તોહી મોહી નાતે અનેક, હે પ્રભુ તારા અને મારા અનેક સંબંધો છે. માનીએ જો ભાવે, અને જે માનો તે આપણા બંને વચ્ચેનો સંબંધ છે. જો નરસિંહમાં પણ એવું છે, નરસિંહ પોતાને ગોપી કહે છે અને ઈશ્વરને પોતાનો પ્રિયતમ કહે છે.
જ્યો ત્યો તુલસી કૃપાલુ ચરણ શરણ પાવે. એટલે કે છે કે આ તુલસીદાસ હે રામ તારા ચરણની શરણ મેળવવા માગે છે. ચરણ શરણ પાવે, શરણ એટલે શરણ. કે છે કે આ તુલસીદાસ એ હે કૃપાળુ રામ તારા ચરણની શરણ એટલે કે તારા આશ્રય આવે છે. આમ તુલસીદાસજીએ આ બંને પદખંડોની અંદર, પદખંડો છે એ પદખંડોની અંદર વિવેકનો ગુણ, ભક્તિનો ગુણ, નિતાંત ભક્તિ અને નિતાંત વિવેક એ આપણને બતાવ્યો છે. તો મિત્રો, આમાં આ પદોમાં તુલસીદાસ જે છે એ તુલસીદાસના એમ કહી શકાય કે વિનયના ગુણને અહીં બતાવવામાં આવ્યો છે. હવે જુઓ, પેજ નંબર બ્યાસી પર તમારે તમારી જાણકારી માટે, કારણ કે હું તમને કહું કે આ જે કૃતિ છે તુલસી કે પદ એ આ વખતના અભ્યાસક્રમમાં ભલે નથી, પણ તમારે તમારા શબ્દ ભંડોળને વિકસાવવા માટે તો આ લખવું જ જોઈએ. અને જુઓ, આજે તમે લખેલું હશે આને તો ક્યારેક જનરલ નોલેજમાં પણ તમને ભવિષ્યમાં કામ આવશે. એટલે તમારે શબ્દાર્થની ટિપ્પણી લખવાની છે અને વિશેષ સમજ આ ખગ, મૃગ, વ્યાધ, પશાન, વિટપ અને જવન આ બધા વિશે તમારે લખવાનું છે. અને એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં તુલસીદાસ કે મત સે કોણ પતિત પાવન હૈ, એ છ એ છ પ્રશ્નો તમારે સ્વાધ્યાયના ચોપડામાં લખવાના છે. અને એ જ રીતે પ્રશ્ન નંબર એકના છ એ છ પ્રશ્નો અને સીધા પ્રશ્ન નંબર ચાર એના સમાનાર્થી શબ્દો અને શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ એ ચોથો અને પાંચમો એ તમારે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ભલે આ પ્રકરણ એટલે કે આ પદ આ વર્ષ પૂરતું અભ્યાસક્રમમાં નથી, પણ તમારી સમજ માટે, તમારા જ્ઞાન માટે અહીંયા મૂક્યું છે. તો તમે ચોક્કસ આને સાંભળજો અને આને વાંચી અને એના સ્વાધ્યાયના પ્રશ્નો ચોપડામાં લખજો. તો અહીં આપણે આ કૃતિ સત્તર હિન્દી એ અહીં પૂરી કરીએ છીએ. નમસ્કાર, આભાર.